જુનાગઢ મનપા દ્વારા operation demolition, deputy commissioner A S ઝાપડાનું નિવેદન. ત્રણ દરગાહ અને પાંચથી છ જેટલા મંદિરોને દૂર કરાયા છે. વિકાસના કામોને અડચણરૂપ હતા ધાર્મિક સ્થાનો. અગાઉ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી હતી તો પુરાવો રજૂ કરવા માટે આપવામાં આવી હતી તક. પુરાવો રજૂ ન કરતા કાર્યવાહી કરવામાં આવી છે. અસામાજિક તત્વોના ઘર પર બુલડોઝર ફેરવ્યું છે.
નામદાર સુપ્રીમ કોર્ટમાં ચાલતી પીઆઈએલ તેમજ સરકારશ્રીના વખતો વખતની સૂચનાઓ મુજબ શહેરના મુખ્ય માર્ગો પર આવેલા ધાર્મિક દબાણો તેમજ અન્ય વિકાસ કાર્યોમાં નડતરરૂપ દબાણો દૂર કરવા માટેની સૂચના થઈ આવેલી છે. જે અન્વયે ગઈકાલ રાત્રિથી મોડી રાત્રિથી કોર્પોરેશનની ટીમ તથા પોલીસ સ્ટાફની સંયુક્ત ટીમો બનાવી શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર આવેલ વિવિધ ધાર્મિક દબાણો છે એ દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. એ પૈકી ત્રણ જેટલી દરગાહો અને પાંચથી છ જેટલા મંદિર ડેરીઓ ગઈકાલે રાત્રે જે મુખ્ય રોડ ઉપર દબાણ રૂપ હતા અને જેઓને અગાઉ કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવાની હતી, નિયમો અનુસાર નોટિસ આપવાની હતી અને પુરાવાઓ આપવાની પૂરતી તક આપવામાં આવી હતી, આમ છતાં તેઓ દ્વારા તેઓ દ્વારા કોઈ પુરાવા રજૂ કરવામાં આવેલ ન હતા, એ છે એ ગઈકાલ રાત્રિના રોજ દૂર કરવામાં આવેલ છે. હજુ આ સિવાય પણ અન્ય જે અસામાજિક તત્વો હતા, એવડે ગેરકાયદેસર જે બાંધકામો કરેલા હતા, પોલીસ તંત્ર તરફથી પણ એમની માહિતી કોર્પોરેશનને મળેલ છે, તે અંગે પણ દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.